જી સર સુરત રેન્જ આઈજી શ્રી પ્રેવીસિંહ સરની આગેવાનીમાં સુરત ગ્રામ્ય નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોશર સાહેબની સૂચના અને માર્ગદર્શન અન્વયે સુરત જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાયસપી શ્રી આર આર સરવૈયા સાહેબે સૂચના આપેલ કે કામરેજ પોસ્ટી વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં જો પ્રકારની પ્રવૃત્તિ થતી હોય તો તે અન્વયે કરવી જે અન્વયે કામરેજ સ્ટેશનની અલગ અલગ ત્રણ ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના પોલીસ કોન્સ્ટેબલ નાવનીભાઈને બાતમી હકીકત મળેલ કે મોથાણા ગામની સીમમાં સિરવલ અંબલેન્ડમાં આવેલ ફાર્મ નંબર સિત્તેરમાં ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે જે બાબતની હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી ચાર પુરુષ કિસાનો તથા બે યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ બે વોટકાની ખાલી બોટલ તથા એક વોડકામાં એક વોડકાની બોટલમાં ત્રણસો એમએલ જેવો વિદેશી દારૂ મળી આવેલ જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઇસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવ્યું જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલી છે